આપ જોઈ રહ્યા છો Spark Today News. Vadodara જિલ્લા સમસ્ત ગુજરાત બ્રહ્મ સમાજ દ્વારા પસંદગી મેળાનું આયોજન કરવામાં આવ્યું છે. ઈશ્વરભાઈની અવિરત એટલે કે ઓગણસાઠ વર્ષની સેવાનું એક નજરાણું સામે આવ્યું છે. Vadodara શહેરમાં અને જિલ્લામાં બ્રહ્મ સમાજ દ્વારા અનેક સેવાકીય કાર્યો કરવામાં આવે છે. વડોદરા જિલ્લા સમસ્ત ગુજરાત બ્રહ્મ સમાજ દ્વારા નિઝામપુરા અતિથિ ગૃહ ખાતે ઓગણસાઠમું પસંદગી સંમેલનનું આયોજન કરવામાં આવ્યું. છોકરા છોકરીઓ અને તેમના માતા પિતા હાજર રહ્યા છે. મુખ્ય મહેમાન તરીકે પૂર્વ કોર્પોરેટર રાજેશભાઈ આયરે તેમજ શ્રીરંગ રાજેશ આયરે અને મુખ્ય આયોજક ઈશ્વરભાઈ દવે ખાસ ઉપસ્થિત રહ્યા છે. આ એક આયોજન ઓગણસાઠ વર્ષથી કરવામાં આવે છે. આ અંતર્ગત રાજેશભાઈ આયરે માહિતી આપી છે.
અમને નંબર કહો, અમે અહીંયાથી ડિક્લેર કરી આપીશું. આપના બહારથી પણ આવ્યા છે, Vadodara ના થતી હોય અને લાગે કે આ નંબર પર અમારે કોન્ટેક્ટ.
બંગાળી અને મરાઠીમાં સન્માનીય કહેવાય છે. એ દાદાગીરી કરતા નથી, પણ બંગાળીમાં પણ દાદા અને મહારાષ્ટ્રીમાં દાદા એ પોતાના કાર્યમાં આવી રહ્યો છે અને એ આયુષ્યમાન કાર્ડ મને આશ્ચર્ય થાય છે, કારણ કે.
જય પરશુરામ.
જય પરશુરામ.
ગુરુ બ્રહ્મા ગુરુ વિષ્ણુ ગુરુ દેવો મહેશ્વરા ગુરુ સાક્ષાત પરબ્રહ્મા તસ્મૈ શ્રી દેવ નમઃ. અને એ પણ આપણે કોના માટે કહેતા હોય કે ઈશ્વર રૂપી આપણને આશીર્વાદ મળે ત્યારે. એ તો સાક્ષાત જીવતા જાગતા અમારા ઈશ્વર કાકાના વર્ષોથી જે આશીર્વાદ દીકરા દીકરીઓને મળે છે, ખરેખર મેં એમને જોયા પચીસથી ત્રીસ વર્ષ પહેલાં હું પહેલી ચૂંટણી લડતો હતો ત્યારે મને જે એમના આશીર્વાદ મળેલા, મને ખબર છે કે ફક્ત હું સત્યાવીસ વોટે જીતેલો અને કાકાએ મારા માટે સો પત્ર લખેલા અને સો પત્રમાંથી મને એવું લાગે જે આશીર્વાદ મળેલો છે એ આજ દિન સુધી અતૂટ છે. એટલે ઈશ્વર કાકાના આશીર્વાદ જેને પણ મળે છે એ અતૂટ આશીર્વાદ મળતા હોય છે. તો આજના દિવસે પણ હું ભગવાનને પ્રાર્થના કરું કે ઈશ્વર કાકા આજ દિન સુધી જેટલા બી દીકરા દીકરીઓ પોતાના સમાજની દીકરી પોતાના સમાજમાં જાય, મને લાગે છે કે એક દીકરી પરણાવી હોય અને એને પસંદગી કરવી હોય તો એ જ્યારે પસંદગી મેળામાં ક્યારે આવે? ત્યારે જ આવે કે માતા પિતા પોતે નક્કી કરે કે મારે લગ્ન કરવું છે. અને ખરેખર એ દીકરીઓને, એ દીકરાઓને અને ખાસ કરીને એમના મા બાપને હું વંદન કરું છું કે સંસ્કાર હોય ત્યારે જ એ પોતાના દીકરા દીકરીઓ આવા પસંદગી મેળામાં આવતા હોય છે અને પછી ઈશ્વર કાકાના અને ઈશ્વર રૂપી આખા સમાજના આશીર્વાદ મળતા હોય છે. તો ધન્ય છે આ સમાજને, ધન્ય છે આ ઈશ્વર કાકાની સમગ્ર ટીમને કે જે અવિરતપણે વર્ષો વર્ષોથી, આજે મેં તો મારી એક પેઢી જોઈ, હવે બીજી પેઢી શ્રીરંગ બી જોઈ છે. અને ભગવાનને પ્રાર્થના કરીએ કે ઈશ્વર કાકાની આ લાકડી એટલી મજબૂતપણે ચાલે કે હજુ સો વર્ષ સુધી, એટલે બીજા હજુ પચીસ ત્રીસ વર્ષ તો આપણને એટલીસ્ટ ઈશ્વર કાકા આવી સેવા કરે.
કારણ કે આ આ કોઈ નાનું કામ નથી. મને ખબર છે, આ નિઝામપુરા જ્યારે અતિથિ ગૃહ બંધાતું હતું, કદાચ એનું બધું પાકું બી નહીં થયું એના પહેલાં એમને ચિંતા હતી કે મારે આ નવું અતિથિ ગૃહમાં મારા પસંદગી મેળો કરવો છે. અને સૌથી પહેલો બુકિંગ, આ અતિથિ ગૃહનું પહેલું બુકિંગ બી આપણે જ કર્યું. ઈશ્વર કાકાએ પોતે આવીને મને કીધું કે ભાઈ, આ અતિથિ ગૃહમાં મારા દીકરા દીકરીઓનું પહેલો પસંદગી થાય. વડોદરા જિલ્લા સમસ્ત બ્રહ્મ સમાજ, એટલે તમે જુઓ કે ઓગણસાઠમો મેળો, મારી ઉંમર પણ ત્રેપન ચોપન વર્ષની છે, એટલે મારા જન્મ કરતાં પણ પહેલાં અને છેલ્લા પચીસ વર્ષથી મારી પહેલી ઇલેક્શનથી માંડીને મેં જોયું છે કે ઈશ્વર રૂપી આશીર્વાદ જ્યારે સાક્ષાત ઈશ્વર આ બ્રહ્મ સમાજને જ્યારે મળેલા છે, તો ભગવાનને પ્રાર્થના કરું, એક મેળો હોય, બે મેળા હોય, ત્રણ મેળા હોય, પણ ઓગણસાઠ મેળા કરવા, આવા પસંદગી મેળા, કદાચ એક દીકરાને એક દીકરી પસંદ હોય, આપણે ઘરે કરીએ તો બે દીકરી પસંદ હોય, પણ એક સાથે ત્રણસો ત્રણસો પાંચસો પાંચસો દીકરીઓ લાવવાની, દીકરા લાવવાના એના મનપસંદ, કારણ કે કદાચ છોકરાઓ બે પાંચ છોકરીઓને જોઈને પસંદગી કરે, પણ ઓગણ પાંચસો પાંચસો લોકોને અહીંયા લાવવાના પોતાની મુજબ પોતાના સમાજની દીકરીઓ, કારણ કે કેટલીક વાર સમાજની આજુબાજુ થઈ જતા હોય છે, ત્યારે સમાજની અંદર એટલા ભણેલા ગણેલા છોકરાઓ એ એક જ કેલ્ક્યુલેશનના હોય, મા બાપ પણ ત્યાં હોય અને સાથે સાથે દીકરા દીકરીઓ પણ હોય, અને એમની પસંદગી કરી અને એમનું કરો, કારણ કે કદાચ લગ્ન તો બધા કરી આપે, પણ પસંદગી કરવી બહુ મહત્ત્વની હોય છે. વર્ષો સુધી દીકરાને દીકરી નથી મળતી, પણ બસો બસો પાંચસો પાંચસો લોકોને એકત્રિત કરી એક જ જગ્યા પર આ કામ ફક્ત ઈશ્વર જ કરી શકે. અને જ્યારે સાક્ષાત ઈશ્વર જ્યારે આ આ સ્થિતિમાં તમે જુઓ કે હાથમાં લાકડી લઈને પણ ઓગણસાઠમો મેળો, એટલે એ પોતે સિત્તેર વર્ષથી ઉપર બી છે, ત્યારે પણ એ આજે આ પરિસ્થિતિમાં કામ કરે છે. તો ધન્ય છે આ સમાજને અને ધન્ય છે અમે આ વડોદરા શહેરની સંસ્કારી નગરીને કે આવા આવા મહાન અને આવા વડીલો આપણને મળેલા છે. તો ભગવાનને પ્રાર્થના કરું કે એમનું આયુષ્ય ખૂબ રહે. આજે હું અને શ્રીરંગ આ ઓગણસાઠમી નિઝામપુરા અતિથિ ગૃહ મેળામાં અમે આવ્યા છે. સૌ પસંદગી મેળાની અંદર જે પણ લોકો આવ્યા છે પોતાના મા બાપને માન રાખી આવા સંસ્કારી દીકરાઓને હું ભગવાનને પ્રાર્થના કરું કે એમને જે નક્કી કરેલું પ્રમાણે એમનું જોડું મળે અને એમને ખૂબ આયુષ્ય, ખૂબ સંપત્તિ અને ખૂબ એમનું દીર્ઘાયુ, આખું સંસ્કાર સંસાર એમના અવિરતપણે ચાલતા રહે આમના અમારા બધા જ આશીર્વાદથી અને ઈશ્વરભાઈના આશીર્વાદ પડ્યા છે તો સાક્ષાત આ ઈશ્વરના જ આશીર્વાદ છે. ફરી એકવાર આ સમગ્ર સમાજને હું વંદન કરું છું અને ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું.
વડોદરા જિલ્લા સમસ્ત ગુજરાત બ્રહ્મ સમાજ તરફથી આજે ઓગણસાઠમું જીવનસાથી પસંદગી સંમેલન યોજાયું છે. વર્ષોથી અમને મેદાન, ઝાંસીની રાણીનું મેદાન દાદાજીની કૃપાથી, દાદા એટલે બંગાળમાં અને મહારાષ્ટ્રમાં દાદા માનાર્થી વંચાય છે, દાદાગીરીથી નથી વંચા કહેવાતું. એમણે પોતાનું ઓફિસ જે આમાન્યા ખાતર બહેનોને ટોયલેટ માટે ઉપયોગ કરવામાં અત્યાર સુધી આપી હતી. પછી અમને થયું કે આ તો જરા અવ્યવસ્થા કહેવાય, બહેનોની લાજ મર્યાદા જળવાવી જોઈએ, એટલા માટે અતિથિ ગૃહ પર અમે પસંદગી ઉતારી છે. અને એ વ્યવસ્થા કરનારા પણ અમે રાજેશભાઈ આયરે દાદા હતા. એમણે જ પૈસા ભર્યા, ડિપોઝિટ ભરી ને અમારું કામ ચાલુ કર્યું. અત્યાર સુધી ખૂબ મળ્યું છે એમના તરફથી. એ જ્યારે જ્યારે ચૂંટાયા પહેલી વાર ત્યારે મોટરસાઇકલ હોય ત્યાં ઉતરી જાય ને દાદા ઈશ્વરભાઈને વંદન કર્યા વગર આગળ જતા નથી. આવી અમાન્ય કોઈ પાસે છે. મેં કહ્યું તેમ એક કોર્પોરેટર અગિયાર હજાર મતથી ઈશ્વરભાઈના પુષ્કળથી ચૂંટાયા હતા, એ મારા સંબંધી છે, છતાં પણ આજ સુધી એમણે thank you કહ્યું નથી. નલિનભાઈ ભટ્ટ માટે બી ઈશ્વરભાઈ પોતાને ખર્ચે પાદરા કેનાલ રોડ પર જતા હતા અને એના કાર્યાલયમાં એક જ વખત અજીતભાઈ શાસ્ત્રી એમને નાણાકીય મદદ કરવા આવ્યા ત્યારે કાર્યાલયમાં હું ગયો છું, તે એ ગાડીમાં બેસી રહે. બાકી કોઈ ચૂંટણીના કાર્યાલયમાં કોઈ પાસે ચા કે બિસ્કિટની અપેક્ષા સમાજ તરફથી મેં રાખી નથી અને મત માટે જ મેં કામ કર્યું છે ને થઈ ચૂક્યું છે. પાદરામાં એક જ થતું, મને સરવવાની સિંગ રસ્તામાંથી મળતી, કેનાલ રોડ પર હું જતો હતો. બાકી આપણી પાસે કોઈ અપેક્ષા નથી. અસ્તુ.